મિત્રો, જૂનાગઢના ગિરનાર પર્વત પર અંબાજી મંદિરના મહંત તનસુખગીરી મહારાજ બ્રહ્મકલીન થયા તેને 3-4 દિવસ વીતી ગયા છે અને નવા મહંતની નિમણૂકને લઈને વિવાદ ઊભો થયો છે. ત્યારે હવે વિરોધ વચ્ચે અંબાજી મંદિરના નવા મહંતની નિમણૂક કરવામાં આવી છે, જેમાં અખાડા પરિષદે પ્રેમગીરી બાપુની અંબાજી મંદિરના મહંત પદે નિયુક્તિ કરી છે. તનસુખગીરી બાપુના પરિવારનો વિરોધ. મિત્રો, જૂનાગઢમાં ભવનાથના મહંત સહિત સાધુએ પ્રેમગીરી મહારાજની નિમણૂક કરી છે. બીજી બાજુ બ્રહ્મલીન તનસુખગીરી મહારાજના પરિવારોએ આ નિમણૂક સામે ઉગ્ર વિરોધ કર્યો છે. બ્રહ્મલીન તનસુખગીરી મહારાજના પરિવારજનોએ માંગ કરી છે કે તેમની પરંપરામાંથી અંબાજી મંદિરની ગાદીપતિ આપવામાં આવે, અન્ય મહંતની ચાદરવિધિ કે જાહેરાત સ્વીકારવામાં આવશે નહીં. તનસુખગીરી બાપુના પરિવારજનોએ આત્મવિલોપનની ચીમકી પણ આપી છે. નવા મહંત પ્રેમગીરી બાપુએ વિવાદ અંગે શું કહ્યું? મિત્રો, પ્રેમગીરી બાપુએ કહ્યું કે ગાદીપતિ કોઈ કાંઈ લખીને અથવા કોઈ ઉત્તરાધિકારી નિયુક્ત કરીને ગયા હોત તો વિરોધ ન થાત. જ્યારે રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના ઇન્દ્ર ભારતી બાપુએ કહ્યું કે આજે અખાડાની સર્વે સંતોએ તેમજ તમામ અધિકારીઓએ નિર્ણય લઈને પ્રેમગીરી મહારાજને મહંત તરીકે ઘોષિત કર્યા છે. અંતિમ નિર્ણય કલેક્ટર લેશે. ઇન્દ્ર ભારતી બાપુ. મિત્રો, જૂના અખાડા દ્વારા અંબાજી મંદિરના નવા મહંત તરીકે અખાડાની પરંપરા મુજબ પ્રેમગીરી બાપુની ચાદરવિધિ કરવામાં આવી હતી. આ મુદ્દે ઇન્દ્ર ભારતી બાપુએ જણાવ્યું કે અંબાજી મંદિરના મહંત મુદ્દે અંતિમ નિર્ણય કલેક્ટર લેશે. નવા મહંતની ચાદરવિધિ સહમતિથી થવી જોઈએ. મહેશગીરી બાપુ. મિત્રો, જૂનાગઢ બ્રહ્મલીન તનસુખગીરી બાપુના બાદ અંબાજી મંદિરના નવા મહંતની પસંદગી મુદ્દે મહેશગીરી બાપુએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે કોઈપણ વિવાદ થયો એ મુદ્દે સ્પષ્ટતા આપવી જોઈએ. આ વિવાદ મારી જગ્યામાં નથી. ગિરનાર અને ધર્મમાં કોઈ આંચ ન આવે એ વિશે વધુ ધ્યાન આપવું જોઈએ. અખાડા સંરક્ષણની ભૂમિકામાં હોય. નવા મહંતની ચાદરવિધિ સહમતિથી થવી જોઈએ. કલેક્ટરે આ બાબતે ધ્યાન આપવાની જરૂર નથી. હું અંબાજી મંદિરના મહંત બનવા માટે સામેથી દાવો નહીં કરું. અંબાજી મંદિરની ગાદી માટે આ ત્રણેય જૂથ એકબીજાની સામસામે આવી ગયા છે. તે મંદિરનો ઇતિહાસ પણ તમે જાણી લો. અંબાજી મંદિર સોલંકી વંશમાં વાસ્તુપાલે 13મી સદીમાં બંધાવ્યું હતું. જમીનથી લગભગ 3300 ફૂટની ઊંચાઈ પર આવેલું મંદિર અંબાજી મંદિરનું ગુજરાત હબનું પશ્ચિમામુખી મંદિર છે. ભગવાન શિવ ભગવાન રૂપે અને પાર્વતી અંબાજી રૂપે અહીં વસે છે. આજ મંદિરની ગાદી માટે જે વિવાદ ચાલી રહ્યો છે તેનો સુખદ અંત આવવો એ ખૂબ જ જરૂરી છે. શું છે અંબાજીનો ઇતિહાસ? મિત્રો, અંબાજી મંદિર સોલંકી વંશમાં વાસ્તુપાલે 13મી સદીમાં બંધાવ્યું હતું. જમીનની ઊંચાઈ લગભગ 3300 ફૂટની ઊંચાઈ પર આવેલું છે. અંબાજીનું મંદિર ગુર્જર ઢબનું પશ્ચિમામુખી મંદિર છે. ભગવાન શિવ ભવનાથ રૂપે અને પાર્વતી માતા અંબાજી રૂપે અહીં બિરાજમાન છે.